રાજકોટથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. રાજકોટ જિલ્લાના ધોરાજીના પૂર્વ ધારાસભ્ય અને પોરબંદર લોકસભાના સીટના કોંગ્રેસના ઉમેદવાર લલિત વસોયાએ સોશિયલ મીડિયા પર મોટો ઘટસ્ફોટ કર્યો છે. ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે ભેદભાવ ઊભો ન થાય તે માટે પાટીદાર સમાજને વિનંતી કરી છે. પરસોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિય સમાજ વિરુદ્ધ વાણી વિલાસ કરી અને ક્ષત્રિય સમાજની લાગણી દુભાવી છે. ક્ષત્રિય સમાજની રૂપાલા વિરુદ્ધની લડતમાં ઘણા ભાજપના લોકો રાજકીય રોટલા શેકવા માટે પાટીદાર સમાજને આગળ કરે છે તેવું નિવેદન લલિત વસોયાએ કર્યું છે. આવો જાણીશું શું કહી રહ્યા છે લલિત વસોયા.
હા, આજે મેં સોશિયલ મીડિયાના મારફતે સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાતના મારા પાટીદાર સમાજોને અપીલ કરતો એક વિડીયો વાયરલ કર્યો છે. રાજકોટની અંદર લોકસભાના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સાહેબે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણી કરી છે અને એને કારણે સમગ્ર ગુજરાતની અંદર ક્ષત્રિય સમાજની અંદર રોષ છે. ક્ષત્રિય સમાજ રૂપાલાજીને બદલાવા માટેની માગણી કરી રહ્યો છે, ત્યારે અમુક રાજકીય માણસો પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને સામસામા મૂકવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. પ્રયત્નની હું ટીકા કરું છું અને સાથે સાથે મારા પાટીદાર સમાજને પણ વિનંતી કરું છું કે ભૂતકાળની અંદર આવા જ રાજકીય બનાવોને કારણે આખા સૌરાષ્ટ્રની અંદર પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજ વર્ષો સુધી એકબીજાની સામે લડતો રહ્યો છે અને એને કારણે બંને સમાજના નાના લોકોને સહન કરવાનો પણ વારો આવ્યો છે. ત્યારે ફરીથી આ મુદ્દા ઉપર પાટીદાર સમાજના લોકો કોઈ પણ જાતની ક્ષત્રિય સમાજ વિશેની ટિપ્પણી ન કરે. આ મુદ્દો રાજકીય મુદ્દો છે, સામાજિક મુદ્દો નથી. રૂપાલા સાહેબ સામેનો રોષ છે, પાટીદાર સમાજ સામેનો રોષ નથી. એટલે કોઈ રાજકીય માણસના હાથા બન્યા વગર આપણે જે કામ કરવું છે એ કામ કરીએ. અને બીજી પણ મારે વિનંતી છે કે તમે જે વિચારધારાની અંદર માનતા હો, હું એમાં કાંઈ ફેરફાર કરવા માટેનું તમને કહેતો નથી, જે વિચારધારાની અંદર માનતા હોય એ માનો, પરંતુ બે સમાજને સામે સામે મૂકવાથી સમાજના નાના લોકોને સહન કરવાનું થાય છે. એટલે મહેરબાની કરીને કોઈએ સોશિયલ મીડિયાની અંદર કે પ્રચારના માધ્યમો દ્વારા ક્ષત્રિય સમાજની સામે નિવેદનબાજી કરવાનો પ્રયત્ન ન કરવો. પાટીદાર સમાજની બેન દીકરીઓ ઉપર કોઈ ટિપ્પણી કરી હોય તો આપણે પણ લડીએ. આ ક્ષત્રિય સમાજ એટલા માટે લડી રહ્યો છે, ત્યારે ક્ષત્રિય સમાજને સમર્થન આપો કે ન આપો એ તમારો વિષય છે, પરંતુ ક્ષત્રિય સમાજની સામે આવી નિવેદનબાજી તમારે ન કરવી જોઈએ, સોશિયલ મીડિયામાં પોસ્ટ ન મૂકવી જોઈએ, એવું હું મારા પાટીદાર સમાજના તમામ લોકોને હાથ જોડીને વિનંતી કરું છું.
તો લલિત વસોયાએ કહ્યું હતું કે પાટીદાર સમાજના લોકો વ્યક્તિગત લડાઈથી દૂર રહે, ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે ભાઈચારો જળવાઈ રહે તેવી અપીલ પણ તેઓએ કરી હતી. એટલે કે લલિત વસોયાનું કહેવું છે કે અંદરો અંદર જે ભાઈચારો છે તે તૂટવો ન જોઈએ અને ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ વચ્ચે ભેદભાવ ઊભો ન થવો જોઈએ તેવી અપીલ લલિત વસોયાએ કરી હતી. નમસ્કાર.